નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ભાવનગર જિલ્લાના મહુવા શહેરના ત્યારે ખરઝાપા વિસ્તારમાં એક હૃદયદ્રાવક અને ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં એક જ જમાઈ અને પોતાની પત્નીના અન્ય સાથે ભાગી જવાના ક્રોધમાં સાસુ સસરાની તિરક્ષે હત્યા ઘાચકી હત્યા કરી નાખી છે. ડબલ મર્ડરની ત્યારે મિત્રો ઘટનાએ અતિ શાંતિપ્રિય એવા મહુવા શહેરમાં ભારે ચકચાર જગાવી છે. જો કે મહુવાના ત્યારે ખરઝાપા વિસ્તારમાં રહેતા રમેશભાઈ અને ભારતીબેન ભીલની દીકરીના લગ્ન અજય રાજુ ભીલ સાથે થયા હતા. જો કે પતિ પત્ની વચ્ચે લાંબા સમયથી અણબનાવ ચાલી રહ્યો હતો. આ કૌટુંબિક કલહનો ત્યારે અંત અત્યંત કરુણ રીતે આવ્યો હતો. તાજેતરમાં અજય ભીલની ત્યારે પત્ની અન્ય કોઈ શખ્સ સાથે ભાગી ગઈ હતી અને તેને બધો જ ગુસ્સો સાસુ સસરા ઉપર કાઢ્યો હતો. વધુ વાત કરીએ તો આ ક્રોધ આવેશમાં અજય ભીલ પોતાના સાસુ સસરાના ઘરે ખારચાપા વિસ્તારમાં ત્યારે પહોંચ્યો હતો અને તેને સાસુ અને સસરા સાથે ઉગ્ર બોલાચાલી શરૂ કરી, જે જોત જોતામાં મારી મારીને ત્યારે પરિણામે હતી. આ ઝઘડા દરમિયાન અજય ભીલે આવેશમાં આવીને તીક્ષ્ણ હત્યા કાઢી લીધું હતું અને સાસુ તેમજ સસરા ઉપર ત્યારે ઉપરા સાપરી હુમલો કર્યો હતો, જેમાં બંનેનું મોત થયું હતું. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.